સાયબર ફ્રોડમાં લોકોના બેંકની કીટો દુબઈ મોકલવાનો મામલો સાયબર સેલ પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યા આરોપી નિલેશ નાયકની સરથાના જગતનાકરની ઝડપી પાડ્યા આરોપી સામાન્ય લોકોને લોભામની લાલચો આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટની ખોલવાતા હતા તેને ઇન્સ્ટન્ટ કીટો તથા સીમ કાર્ડ મેલ લઈ દુબઈ ખાતે મોકલવા આપતા હતા જોકે આ પહેલા સાયબર સેલ પોલીસે નવ જેટલા આરોપીઓની ઝડપી પાડ્યા હતા આ ગુનામાં હાલ પંત્રણ જેટલા આરોપીઓ વોન્ટેડ છે સમગ્ર મામલે સાયબર સેલ પોલીસે વધુ તપાસ હાથ ધરી શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતા સાયબર ક્રાઈમને અટકાવવા સારું ગત વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા મોટા વરાછા વિસ્તારમાં આવેલ એક પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફોર્મ બનાવીને એકાઉન્ટ્સ સાયબર ક્રાઈમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે એ પ્રમાણેનું એક ઓફિસમાં રેડ થયેલ હતી

ફોર્મ ના જે કરંટ એકાઉન્ટ હોય છે એ જે પ્રોવાઇડ કરવામાં આવતા હતા એમાં તપાસ દરમિયાન નિલેશ નાયક નું નામ જણાય આવેલ હતું તપાસ દરમિયાન તેનું નામ ખુલેલ હતું સદર વ્યક્તિ જે છે એ નાસ્તો ફરતો હતો સુરત સાયબર ક્રાઈમ સેલ દ્વારા તપાસ હાથ ધરીને ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયક ની ધરપકડ કરવામાં આવી છે હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે